છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મતદાન મથકોની મુલાકાત લીધી હતી. નગરપાલિકા ચૂંટણીને લઈને જિલ્લા ચૂંટણી અધિકારીએ મુલાકાત લીધી હતી. EVM preparation રૂમની પણ મુલાકાત લીધી હતી. 16 સંવેદન અને અતિ સંવેદન મતદાન મથકોની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી સાથે જિલ્લા પોલીસ વડા અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાની એકમાત્ર છોટાઉદેપુર નગરપાલિકાની આગામી 16મી ફેબ્રુઆરીના રોજ મતદાન થશે. કુલ 28 બેઠકો માટે 28 બૂથ ઉપર મતદાન થશે. નગરના 28 પૈકી 13 મતદાન મથક અતિ સંવેદનશીલ, જ્યારે 10 સંવેદનશીલ જાહેર કરાયા છે.
આપણા છોટાઉદેપુર નગરપાલિકાના 7 વોર્ડના ઇલેક્શન 16મી તારીખે છે. એના માટે બધી તૈયારીઓ છે. આજે સીલિંગ પણ ચાલી રહી છે, જે સાંજે સુધીમાં પૂરી થશે અને બધા જે પોલિંગ સ્ટેશન છે ત્યાં બેસિક ફેસિલિટીઝ જે હોવી જોઈએ, AMF, આ બધું તૈયારી છે અને અમે લોકો પીસફુલ ઇલેક્શન થાય એવી રીતે બધી પ્લાનિંગ કરેલી છે.